ઉત્તેજિત અને આયનીકરણ સ્થિતિમાન. ધારો કે સ્થિત કક્ષામાં પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન ચોક્કસ મૂલ્યની ઉર્જાનું શોષણ કરીને ઊંચી ઉર્જા ધરાવતી કક્ષામાં સંક્રાંતિ કરે છે. આ જે પ્રક્રિયા છે તેને ઉત્તેજન કહેવામાં આવે છે. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ધારો કે કોઈ ઇલેક્ટ્રોન જે છે એ પહેલા એન બરાબર એક સ્તરની અંદર હતો. અહીંયા દર્શાવેલું છે કે એન બરાબર એક સ્તરમાં, તેમાંથી એ ઇલેક્ટ્રોન એન બરાબર બે સ્તરમાં જાય છે, એટલે કે ઊંચી ઉર્જા જેની ધરાવે છે. અહીંયા માઇનસ તેર પોઈન્ટ છ છે, આની ઉર્જા માઇનસ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ છે, એટલે વધુ ઉર્જા ધરાવતી કક્ષામાં જાય છે. તો એ જે પ્રક્રિયા છે તેને ઉત્તેજન કહેવામાં આવે છે. અને ઇલેક્ટ્રોન એક ઉર્જા ધરાવતી કક્ષામાંથી બીજા ઉર્જા કક્ષામાં જવા માટે શોષવી પડતી ઉર્જાને ઉત્તેજિત સ્થિતિમાન કહે છે. ઉત્તેજિત સ્થિતિમાન. અહીં આકૃતિમાં જુદા જુદા પરમાણુઓ માટે જુદી જુદી કક્ષામાંથી થતી સંક્રાંતિઓ માટે એક્સાઇટેશન ઉર્જાઓ શોધી શકાય છે. આ આકૃતિની અંદર હાઇડ્રોજન માટેની ઉત્તેજિત ઉર્જા દર્શાવેલી છે. હવે જો પરમાણુને આ અપાતી ઉર્જા પૂરતી હોય કે જેથી ઇલેક્ટ્રોન પરમાણુમાંથી દૂર થાય તો પરમાણુનું આયનીકરણ કહેવાય. એટલે કે જો એ પરમાણુને એટલી બધી ઉર્જા આપી દેવામાં આવે કે ઇલેક્ટ્રોન જે છે એ આ પરમાણુમાંથી બહાર જતો રહે તો તેને એ ઇલેક્ટ્રોનનું આયનીકરણ કહેવામાં આવે છે. અને જે ઉર્જા વડે તેનું આયનીકરણ થયું એ આયનીકરણ માટે એને જે ઉર્જા આપીએ છે તે જે ઉર્જા છે તેને આયનીકરણ ઉર્જા કહે છે. ઉર્જા સ્તરની અહીં આકૃતિમાં ઉર્જા ઊભી અક્ષ પર દર્શાવેલી છે. આ જે ઊભી અક્ષ છે તેના પર અહીંયા આગળ આ ઉર્જા દર્શાવેલી છે કે માઇનસ તેર પોઈન્ટ છ છ માઇનસ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ માઇનસ એક પોઈન્ટ એકાવન, આ જે ઊભી કિંમતો છે એ એની ઉર્જા દર્શાવે છે. અને અહીં પહેલી અવસ્થા, પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા, એ રીતે કક્ષા દર્શાવે છે. જ્યારે ઇલેક્ટ્રોન એન બરાબર ઇન્ફાઇનાઇટ કક્ષા પર પહોંચે છે ત્યારે તે મુક્ત થઈ જાય છે અને એ વખતે તેની જે ઉર્જા છે એ અહીંયા દર્શાવ્યા અનુસાર શૂન્ય હોય છે. લઘુત્તમ ઉર્જાને પ્રથમ અથવા મુખ્ય આયનીકરણ ઉર્જા કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોનને તેની ધરા સ્થિતિમાંથી મુક્ત કરવા માટે, ઇલેક્ટ્રોનને તેની ધરા સ્થિતિમાંથી મુક્ત કરવા આપવી પડતી લઘુત્તમ ઊર્જા તેને તેની મુખ્ય આયનીકરણ ઊર્જા કહે છે. ઊંચી ઊર્જા ધરાવતી કક્ષામાંથી આયનીકરણ કરવા માટે જરૂરી ઉર્જાનું તે કક્ષાના મુખ્ય ક્વોન્ટમ પરથી નામ અપાય છે. જેમ કે એન બરાબર બે માંથી જો તેને મુક્ત કરવો હોય, ઇલેક્ટ્રોનને અહીંયા ઘડી લઈ જવો હોય, તો એ માટે એને દ્વિતીય આયનીકરણ ઉર્જા કહેવાય. એન બરાબર ત્રણ માંથી એને લઈ જવો હોય તો તૃતીય આયનીકરણ ઉર્જા કહેવામાં આવે છે. પ્રથમ આયનીકરણ ઉર્જા જે છે એ અહીંયા ઘડી તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, એટલે કે એન બરાબર એક માંથી એ ઇલેક્ટ્રોનને એન બરાબર અનંત એટલે કે મુક્ત કરવા માટે આપવી પડતી ઉર્જા જે છે તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. એ જ રીતે એન બરાબર બે માંથી ઇલેક્ટ્રોનને એન બરાબર અનંત એટલે કે એની ઉર્જા શૂન્ય કરીને તે ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે આપવી પડતી ઉર્જા ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. અહીં આકૃતિની અંદર જુદા જુદા તત્વો માટે પ્રથમ આયનીકરણ ઉર્જા દર્શાવેલી છે. સમૂહમાં પૂર્ણ અષ્ટક ધરાવતા નિષ્ક્રિય વાયુઓ માટે આયનીકરણ ઉર્જા મહત્તમ છે. નિષ્ક્રિય વાયુઓની આયનીકરણ ઉર્જા જે છે એ મહત્તમ હોય છે અને આલ્કલી ધાતુઓની આયનીકરણ ઉર્જા સૌથી ઓછી છે. આલ્કલી ધાતુઓની આયનીકરણ ઉર્જા જે છે એ સૌથી ઓછી છે. જેમ સમૂહની અંદર આપણે જમણી બાજુ જઈએ, એટલે કે જેમ જેમ તેનો પરમાણુ ક્રમાંક વધે છે તેમ આયનીકરણ સ્થિતિમાનનું મૂલ્ય વધે છે. જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ તેમ એને આપવી પડતી આયનીકરણ સ્થિતિ ઉર્જા નું મૂલ્ય વધે છે.